મ્યુનિસિપલ કમિશનર દિલીપસિંહ રાણા આજની આ હેરિટેજ વર્કશોપનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં વિશેષ તેઓએ માહિતી આપી છે. યુનેસ્કોમાં ક્રિએટિવિટી સિટીનો દરજ્જો મેળવવા આજરોજ જ્યારે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. હમણાં તો 10 વર્ષમાં Vadodara ક્યાં લઈ જવું તે માટે તમામ બુદ્ધિજીવીઓના સૂચનો કામે લાગશે. સાથે જ આ વર્કશોપમાં Vadodara યુનેસ્કોમાં ક્રિએટિવિટી સિટીનો દરજ્જો આપવા માટે બ્લુપ્રિન્ટ પણ તૈયાર કરવામાં આવી રહી છે. વધુ માહિતી દિલીપ રાણા, જેઓ મ્યુનિસિપલ કમિશનર છે, તેઓએ આપી છે.
આફ્ટર it કે કઈ રીતે રૂપારેલનું લેવલ ઓછું થાય અને કઈ રીતે આ સોસાયટીઓ જે બધી ડૂબમાં ગઈ, એટલે પાણી એમાં ભરાયા, એ ઓછામાં ઓછા ભરાય. ગવર્મેન્ટ ઓલ્સો અને વાટાઘાટો ચાલે છે. Let's see how it develop. Next. So this is regarding કે Vadodara નું ડેવલપમેન્ટ વિશ્વામિત્રીની વાત વગર છે નહીં, એટલે જ મેં પહેલી વાત મૂકી કે આપણે ફ્લડ મિટિગેશન ઓલ્ટરનેટિવ. આજે 10 તારીખે સૂર્યા પેલેસ હોટલમાં Vadodara ને ક્રિએટિવ સિટી મળે એની માટે એક સેમિનાર થયો છે. આ ઉપરાંત Vadodara સિટીના જે બીજા પ્રશ્નો છે એની પણ ચર્ચા થઈ છે. આ જે સેમિનાર છે એમાં Gujarat સરકારના મુખ્ય દંડક માનનીય બાળુભાઈ શુક્લ સાહેબ, આપણા મેયર પિંકીબેન, બધા ધારાસભ્યશ્રીઓ જેમાં મનીષાબેન, કેયુરભાઈ રોકડિયા સાહેબ, મુખ્ય જે Media છે અમારું એના આદરણીય તંત્રી સાહેબો એ પણ ઉપસ્થિત રહેલા. જે સબ્જેક્ટ એક્સપર્ટ છે તેમાં એન્વાયરમેન્ટલિસ્ટ, હેરિટેજના અને અન્ય વિષયના એ સબ્જેક્ટ એક્સપર્ટ પણ આજે ઉપસ્થિત રહેલા. આ જે સબ્જેક્ટ છે એના પર બધાએ પોતપોતાના વ્યૂ રજૂ કર્યા છે, બધાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પ્રેઝન્ટેશનો રજૂ થયા છે અને એના કારણે થઈ આ બધા પ્રેઝન્ટેશનો, આ બધા વ્યૂઝ, એમના મંતવ્યો, એમના સૂચનો એ બધું લઈ અને Vadodara માં શું શું કરવું જોઈએ એની માટેનો એક રોડમેપ તૈયાર થાય, બ્લુ પ્રિન્ટ તૈયાર થાય અને સાથોસાથ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે શું કરવું જોઈએ એની પણ એક ચર્ચા આમાં થઈ છે અને જે મુખ્ય સ્થાન આ કોન્ફરન્સનું હતું. એટલે આખો એક બ્લુપ્રિન્ટ તૈયાર થાય. હવે આ કલ્ચરલ સિટી અને ક્રિએટિવ સિટી માટે જમ્મુ કાશ્મીરથી પણ એક એક્સપર્ટ આવ્યા હતા, એમણે પણ અહીંયા એમની વાત મૂકી છે. એટલે આ બ્લુ પ્રિન્ટના આધારે ફર્ધર પછી એના પર ડેલિબરેશન થઈ, એને પોલિસી ફ્રેમવર્કમાં ઢાળી એનું ઇમ્પ્લિમેન્ટ થાય એ દિશામાં ચોક્કસ આગળની કાર્યવાહી થશે. એટલે આ સેમિનારથી Vadodara ની એક આગામી 10 વર્ષની કે Vadodara ને આપણે ક્યાં લઈ જવું છે, કયા દિશામાં, એની માટેનો એક બ્લુ પ્રિન્ટ તૈયાર થશે અને બધાના જે સૂચનો મળ્યા છે અમે આભારી છીએ બધાના સૂચનો માટે. પછી Media ના તંત્રી સાહેબો હોય કે પછી સબ્જેક્ટ એક્સપર્ટ્સ છે, બહારથી જે લોકો આવ્યા છે એ માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય બધા પદાધિકારીઓ, બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનાથી ખૂબ જ ચોક્કસ એક ડેવલપમેન્ટની દિશા નિર્ધારિત થશે.